હું ગોઠવણ ઉપર હાલું છું અત્યારે.
હા, હું લોન ઉપર હાલું છું.
રૂકો જરા.
પાણી પાણી દિલ સાણી સાણી.
ઘર ભેગું થાને ભાઈ.
દરિયામાં જોઈ આવીએ કે હેઠે કેવી મજા આવે. આને કહેવાય વોટર પાર્ક.
આજે રિયાલિટી ચેક કરવી છે. 25,000 લીટર ને માથે 50 લીટર ક્યાંથી આવે? મજા આવે તો સબસ્ક્રાઇબ કરો.
એ કોકા ડેલા ડેલો ખોલ નાખ્યો. ટિકિટ તો દે પેલા.
ઓલી એક ઓલી કોસ્ટ્યુમ અલગ થઈ જાવ.
ઈ ભાઈ દઈ દે પાછી જે હે.
નાય જ લેવું હું તારે આજે.
આજ નાઈ લેવું, ગરમી
હે?
પાણીની બોટલ કે બહારનું કઈ ફૂડ?
ના ના, એવું કઈ નથી.
અંદર પીવાનું તો મળી જાય.
મળી જાય થેલા.
બસ તો બહારનું લઈ જવાની શું જરૂર છે? અંદર હોય
થેલા ચેક કરાવી.
ઠેલા ભાઈ રાખે કઈ તો ઠેલા ચેક કરાવ. ઠેલો સારા ઠેલામાં હોય હું કાઢી લેવા. ચાલો તો એન્ટ્રી લઈએ.
ઓહો, થાય એમાં જો.
સૌથી નાની આ 2 કલાક પૂરતા જ છે, એટલે આમાં કઈ પછી કલર ને એવું પસંદગી જોવાનું ના હોય.
પણ આમ પકડીને નાવું પડે એવું ના બને ક્યાંક. નકર તરસ્યું કેમ ભાઈ?
આ નાળો એવા હાટો જાય ભો.
એક હાથે
આ બાંધી લેજો.
એને ગળામાં બાંધી દેવું હોય.
વોટર પાર્કમાં નાતા પેલા છે ને એનો ડ્રેસ કોડ પહેરી લઈએ. અને આ શું કરવા ભાઈ બધું?
લાહા લુગડા હોય ને તો ઓલી લહર પટ્ટી હોય ને એમાં લહરવાની મજા આવે, નકર ફસાઈ જાય.
હાય ગરમી, બા ગરમી. મોજ મસ્તી મનોરંજન ને માહિતી એટલે moje gujarat. કડકડતી ઠંડી ત્યાં હેંભરું હોય પણ આગ જરતી ગરમી એટલે કચ્છ. તો આપણે આવી ગયા છે કચ્છમાં અને મસ્ત એવા એક્વા ડ્રીમ વોટર પાર્કમાં તમારું સ્વાગત છે. બહુ મોજ કરવાની છે, જોડાયેલા રહેજો. એ પહેલાં મારી સાથે છે મિત્ર પાઠકભાઈ. શું કેવું છે તમારે?
ઉનાળાની ગરમીઓમાં બધા વોટર પાર્કમાં નાવાતા બહુ જતા હોય, પણ આજે રિયાલિટી ચેક કરવી છે.
કઈ રિયાલિટી?
25,000 લીટર સવારે પાણી ભર્યું હોય પણ સાંજે 25,000 લીટર ને માથે 50 લીટર ક્યાંથી આવે છે?
Control control Uday.
50 litre વધી જાય તો જોઈએ કે આ વોટર પાર્કની શું સ્થિતિ છે. પણ અત્યારે તો દેખાવમાં બહુ મસ્ત લાગે છે અને થોડાક માણસો છે, કારણ કે ધીમે ધીમે બધા આવી રહ્યા છે. તો ચાલો ભુજમાં આવેલા અક્વા ડ્રીમની મોજ કરીએ. શિયાળે ભલું સોરઠ ને ઉનાળે ભલું ગુજરાત, અરે ચોમાસે વાગડ ભલો ને મારો કચ્છડો બારે માસ. તો આ સામે દેખાય છે ભુજિયો ડુંગર અને આ છે મસ્ત એક્વા water park. Live testing કરીએ થોડું.
જઈ લે પણ આ એટલે બાળકોની રાઈડ છે, જરાક મોટામાં જાય. હાલો, પાણી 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 પર દિલ હે સાની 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 સાની. એ આ બ્લુ પાણી પાણી વાગે. આપણે આ જે હની સિંહ છે એ આ અત્યારે પાછળ બેકગ્રાઉન્ડમાં પેલું ગીત ગાય કે બ્લુ હે પાણી પાણી.
હા હા
હવે એને આપણે ગુજરાતીમાં કેવું હોય તો આપણે થોડીક ઝલક બતાવીએ તો આજ બી પાણી પાણી દિલ સાણી સાણી રે, આજા ઓન the beach અને ફોટો મારો ખીચ રે.
હા હા. આજ બિલો બિલો પાની દિલાસાની સાની ખીચા.
कैसा लगा मेरा मजाक?
બધા વોટર પાર્કમાં એક એવો ડેટકો હોય ને કે આખી ડોલ ભરીને પાણી નાખે ને, લાઈવ ડેમો કરીએ અને કેમેરાની માથે પાણી પાડવું હોય, જોઈએ બગડે કે વિડીયો ચાલુ રહીએ.
પડી ગયો.
એ હલી હલી હલી.
હલે હલે
હા, કેમેરામાં તો કઈ ના થયો પણ ટકામાં લાગે હો ભાઈ, ધ્યાન રાખો. પેલા એક સ્ટન્ટ બતાવો. આ હે ને બાળકોએ ન કરવો અને તમારા જોખમે કરવો. જોઈ લેજે પેલા. અને આ સ્ટન્ટ કરતા પહેલા તમારા ચડ્ડાનો નાડો બાંધી લેવો. ચાલો તો હવે એક સ્પર્ધા ચાલુ થાય છે, તરવામાં કોણ આગળ આવે. તો સ્ટાર્ટ કરીએ. 1 2 3 સ્ટાર્ટ. આગળ વધો ને એટલે પાછળથી પકડવા વાળા આવી જ જાય. તો નંબર આવ્યો.
આન્યા પકડી રાખ્યો તો મને રાખ્યો તો ચીટિંગ કર્યું તે.
પેલા ટચ મેં કીધું.
પાણીની રેસ હોય કે જિંદગીની રેસ હોય, તમે આગળ વધો ને એટલે ટાટિયા પકડવા વાળા પાછળ હોય હોય ને હોય. તો ચાલો એક્વા ડ્રીમ વોટર પાર્કનો સૌથી પહેલો અંડર વોટર વ્યૂ. ચાલો 1 2 3. આ બધા વયા ગયા. એ કેવો રહ્યો ભાઈ અનુભવ?
એક વાર ગયો તો બીજી વાર ધંધો ન કરાય ભાઈ.
ભાઈ એવું કઈ નથી, નાનકડી એવી રાઈડ છે, પણ આની હે ને ફાટે છે, ખબર નહીં. ઓલો પાણી વધી જાય એવું કઈ બહુ જોવા મળ્યું?
ના, એવું નથી હજી.
તો ભાઈ સારો છે હો, વાંધો નથી. ભુજવાળા આવજો. અહીં ક્યાંથી આવ્યા? કયા ગામથી આવ્યા?
અમે આવ્યા ભાવનગર તળાજા.
ભાવનગરથી ભુજ કોઈ નાવા ધક્કો ના ખાય. સાચું બોલો, શું કરવા આવ્યા?
અમે એક લગ્નમાં આવ્યા છીએ, પણ અત્યારનો માહોલ અને ગરમી એટલી છે કે કચ્છમાં બહાર ક્યાંય ફરાય એમ છે.
બરાબર, હા તો બરાબર. અને હા સાચું બોલજો, આ ભુજમાં આપણે નવા છે, હું પહેલી વખત આવ્યો અને આ તો ઓનલાઈન ગોતતા ગોતતા વોટર પાર્કે આવ્યા. તો કેવો અનુભવ કેવો છે?
અનુભવ એટલે અત્યારે એક નંબર, એમ કહેવાય ને કે ગરમીમાં રાહત, પૂરેપૂરી રાહત જો મળી છે.
હા,
આમ ક્યાંક કોઈક એક ડોલ પાણી નાખે તો મજા આવી જાય એવી સ્થિતિમાં આવડો મોટો વોટર પાર્ક મળ્યો એટલે બહુ મજા આવી.
તો બે ડિપાર્ટમેન્ટ છે. આ બાજુ છે નોર્મલ પાણી છે અને આ બાજુ છે ને એ બરફવાળું ઠંડુ પાણી છે, મસ્ત. 8-10 રાઈડ છે. ક્ષેત્રફળ નાનું છે પણ વ્યવસ્થા બહુ મસ્ત છે. અને જે વેવ પુલ્સ હોય, જ્યારે દરિયાના મોજા આવે ને, એ વોટર પાર્ક દ્વારા એવું જાણવા મળ્યું કે આપણા કચ્છના જે બધા વોટર પાર્ક છે એમાં સૌથી મોટું વેવ પુલ છે, એટલે એની મજા પણ લઈએ. અને આ સામે છે એ ઓક્ટોપસ જેવું કંઈક છે, પણ એને ફોડા ઉપડ્યા લાગે એટલે બંધ હશે કદાચ, ચાલુ કરાવીએ હમણાં. તો વોટર પાર્કમાં છે ને ગરબા, આપણે ગરબા ભેગા જ હોય બધાય. કઈલા જમાવટ. હા ભાઈ, હવે કઈ બાજુ જવાનું છે?
આ વેવ પુલ છે,
અચ્છા, આને કહેવાય
આને કહેવાય વેવ પુલ. દરેક વોટર પાર્કમાં એક વેવ પુલ હોય જે થોડી કલાક માટે ચાલુ થતો હોય અને દરિયામાં જે ખતરનાક મોજા આવતા હોય એ ઓરિજિનલ મજા તમને આ વેવ પુલમાં મળે.
મોજું આવે અને મોજે આવે એટલે વેવ પુલ. હાલો
મોજું આવે, મોજે આવે એટલે moje Gujarat,
moje Gujarat. હાલો તો મોજ કરીએ. કરો ભાઈ તમારા વેવ પુલ ચાલુ કરો. મોજે ભાઈ કેવું લાગે?
moje Gujarat, મોજા મોજે મોજે રોજ.
રોજે રોજ ને મોજે મોજ, એટલે moje Gujarat. ઓય ભાઈ, ઘેરે ના આવ કે અહીં વસૂલ કરો?
ઘેરે તો નાઈએ ને, વરસમાં બે ફેરે નાઈએ.
હા, અહીંયા ધરો કરી લે.
એક પેલા વરસાદમાં ને એક છેલ્લા વરસાદમાં.
હા, આ લડી જ લેવાનું હે. હા,
આખા વરસનું ભેગું થી નાઈ લીધું હોય.
આખા વરસનું ભેગું થી નહીં લીધું. હા,
આખા વરસનું ભેગું થયું.
હે
દીધો તો કે નતો દીધો?
સાબુની જરૂર નથી પડે એમાં, આમાં મોટા એવું પાણી છે,
વગર પાણી ધોઈ નાખે.
ચોખ્ખું પાણી.
કલર વાળું પાણી છે કે આવું ચોખ્ખું હોય તો આવું દેખાય?
આ પાણી નોખી જાતનું દેખાણું આજ ખરેખર પાણી એમ છે. પણ
એ ધક્કા બહુ મારે હો, પણ
ધક્કા મારે ઉપરથી સઢાણ એવું છે ને.
સઢાણ નથી, વેવ્સ છે. આ જઈ લે, જઈ લે ખરેખર. આ હે ને આ સિંગલ ફેસની મોટર હે ને, ત્રણ નું પાણી કાઢે એવું કામ કરે છે.
મોજા તોડીને સામે મોજે
ક્યાં જાવું તારે?
સામે મોજે જાવું.
જોજે ખોવાઈ ના જાવ. એ માલમ હલે સા તો માર મારે જાવું દરિયાની પાર કે
માલમ તો હલેસા માર મારે સામે કાંઠે જાવું.
આને કોઈક ધક્કો મારો અને કાંઠે પુગાડો, લોહી પીધો આવે જોતા.
મેણું માર્યો છે મારે ભાભલડીએ દેર હાળાનો સરદાર.
હા વાહ ભાઈ વાહ, તો સરદારે આવી ગયા, બાકી હતા એ.
ભાઈ કમાઈને ભાઈ ઘોડલા ખેલવે, એનો બળ્યો રે અવતાર.
વાહ ભાઈ ઘોરડા. જો અટાણે અમે મોજ બધાને હે ને નીકળવા માંડી છે ધીરે ધીરે, ટાટા પોર જેમ થાય ને એમ બધાની મોજ ધીમે ધીમે બહાર નીકળે છે. ચાલો હું હે ને અંદર સુધી જોઈ આવું કે હકીકતમાં નીચે છે હું. કઈ નથી, મુંજારો થતો હતો ભાઈ. તો કચ્છ ભુજના પ્રવાસમાં ખરેખર ખૂબ મોજ કરી, જમાવટ થઈ ગઈ. અને એક્વા ડ્રીમ વોટર પાર્કમાં આપણે પૂરી ટિકિટ દઈને આવ્યા. અને આપણે શરૂઆતમાં જે વાત થઈ હતી કે ભાઈ પાણી હોય એનાથી 50 લીટર વધારે નીકળે, એના વિશે શું કહેવું?
નહીં, એવું તો નથી, પણ ખરેખર ખૂબ મજા આવી, અવિસ્મરણીય આનંદ. અને આ વેવ પુલમાં પણ જમાટ આવી ખૂબ, અને ખરેખર ખૂબ સુંદર વ્યવસ્થા અને ખૂબ સારું વોટર પાર્ક છે.
તો ભાઈ કચ્છી જો માળું આ વિડીયો જોતા હોય ને તો ભુજની અંદર ખરેખર અમે તો એક લગ્ન પ્રસંગમાં આવ્યા હતા પોરબંદરથી, પણ બહુ મસ્ત નાનું એવું અને સારી વ્યવસ્થા અને 399 રૂપિયા ટિકિટ લીધી છે. પૈસા દઈને આવ્યા આપણે, એટલે ખોટા વખાણ કરતા નથી. તો મિત્રો ફરીથી મળીએ, આવજો. ખૂબ મજા આવી અને મસ્ત આનંદ રહ્યો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મજા આવે તો સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો. ખૂબ મજા આવી આજે આ વોટર પાર્કમાં, ખરેખર જમાવટ થઈ ગઈ. 399 વસૂલ થઈ ગયા છે અને હવે આપણે નીકળીએ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો.
મારી સાથે છે આ વોટર પાર્કના માલિક મૌલિકભાઈ. મૌલિકભાઈ, ખરેખર ઓનેસ્ટલી અમે તો 1-2 કલાક એન્જોય કરવા માટે એમ થયું કે ગરમી બહુ છે એટલે જઈએ, પણ તમારા વોટર પાર્કમાં ક્ષેત્રફળ નાનું છે પણ ખૂબ ફેમિલીને મજા આવે ને એવું સુટેબલ છે, એટલે ખરેખર મજા આવી. ખૂબ ખૂબ તમારો આભાર. અને વિશેષ તમારા વોટર પાર્કની વધારે આ લોકો મજા માણી શકે થોડી વિગત આપવા વિનંતી.
ચોક્કસ. આપણું વોટરપાર્ક છે એ માધાપરમાં નવાવાસમાં આવેલું છે.
આપણા વોટર પાર્કમાં ઓલરેડી અત્યારે આપણે બધી રાઇડ્સ બી અવેલેબલ છે. એના સિવાય આપણો જે વેવ પુલ છે એ 100 હોર્સ પાવરનું છે અને લગભગ ઓલમોસ્ટ લગભગ કચ્છમાં સૌથી મોટું આપણું વેવ પુલ હશે.
જી, ને બહુ મજા આવી વેવપુલમાં પણ.
હા, Thank you.
તો મળીએ ફરીથી ક્યારેક નવા સ્થળ સાથે. ત્યાં સુધી આનંદ કરીએ, મોજ કરીએ અને મળતા રહીએ. આવજો.